હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીની ખૂબ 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 બધાઈઓ તમને. ભગવાન તમને, શ્રી કૃષ્ણ ભગવાન બધાને સુખ શાંતિ બધું જ વસ્તુ આપે એવી ભગવાન જોડે પ્રાર્થના છે. સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આપણે પૂરી છે, શક્કરપારા, ઘણી બધી રેસીપી ફ્રેન્ડ બનાવી છે, પણ આજે જે બનાવીશું ને કૃષ્ણ ભગવાનને સ્પેશિયલ ધરાઈ એકાય એવો પ્રસાદ બનાવીશું. એક બને, બે બને, ત્રણ બને, ચાર, ઈચ્છા તો છે કે એવા ભગવાન માટે હું પાંચ પ્રસાદ તૈયાર કરું, પણ શરૂઆત કરી રહી છું એક સરસ પૂરીથી. એ છે ડ્રાય ફ્રૂટ પૂરી ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને. ચોક્કસથી તમે બનાવજો, ભગવાનને ધરાવજો, તમે ખાજો, છોકરાઓ માટે બનાવજો, તમને મજા આવશે ફ્રેન્ડ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના પહેલાં હાથ ધોઈ લઈએ, ભગવાનનો પ્રસાદ છે એટલે આપણો ચાલે, પણ ભગવાનનો પ્રસાદ હોય એટલે ફ્રેન્ડ ના ચાલે, બરાબર? તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. એના માટે મેં એક બાઉલ લીધું છે. તળવી છે તો તળીશું, તમારે ના તળવી હોય તો સેલો ફ્રાય બી કરી શકો છો, વાંધો નહીં. હું દેખું, હજુ મેં વિચાર્યું નથી, આગળ આગળ તમને રેસીપીમાં બતાવી દઈશ. પણ એના માટે મેં જે વસ્તુ લીધી છે પૂરી માટે એ હું બતાવી દઉં. રાજગરાનો લોટ છે, એલાયચી છે, ખાંડ છે, ટોપરાનું છીણ છે અને ડ્રાયફ્રૂટ છે. ભગવાનનો પ્રસાદ હોય એટલે ડ્રાયફ્રૂટ વગર તો અધૂરો જ છે. તો આજે પહેલાં આપણે એને ડ્રાયફ્રૂટને ઝીણું ઝીણું સમારી અને મસ્ત પહેલાં ઘીમાં એને શેકી લઈશું. આગળની પ્રોસેસ આપણે પછી કરીએ. ચલો ફ્રેન્ડ, હવે ડ્રાયફ્રૂટ તો મેં સમારી લીધું છે. મસ્ત ચોખ્ખું ઘી લઈ લઈશું. બને ત્યાં સુધી ભગવાનનો પ્રસાદ ઘી કે દૂધમાં જ બનતો હોય છે અને ડ્રાયફ્રૂટ હોય છે. તો મેં એક ચમચી સોરી એક ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે અને ડ્રાયફ્રૂટ થોડું સમારી લીધું છે. આપણે આજે પૂરી કરીશું ટોટલી ડ્રાયફ્રૂટવાળી. એમાં આપણે પહેલાં એને જે જે મેં લીધા છે પિસ્તા, દ્રાક્ષ, બદામ અને કાજુ, થોડું શેકાઈ જાય પછી આપણે ઇલાયચી પાવડર અને એમાં થોડું ટોપરાનું છીણ એડ કરીશું ફ્રેન્ડ. ચલો, ત્યાં સુધી આપણે ધીમા તાપે એને શેકીએ, ત્યાં સુધી આપણો લોટ બી આપણે તૈયાર કરી લઈએ. મેં એક બાજુ એકદમ ગરમ પાણી મૂક્યું છે ફ્રેન્ડ. આપણે રાજગરાનો લોટ બાંધીશું તો આપણને થોડી પૂરી વણી અને પૂરીમાં ફિલિંગ ભરતા ફાવે એટલા માટે એકદમ ગરમ પાણીમાં લોટ બાંધીશું. તો મેં લઈ લીધો છે મોટી પોણી વાટકી જેટલો લોટ, તો એમાંથી હું બે ત્રણ ચમચી જેટલો બચાવીશ, કારણ કે મારે કદાચ જરૂર પડે અટોમણ માટે એટલા માટે. અને પ્રસાદ જેટલી જ કરી રહી છું, એટલે બહુ ઓવર નથી બનાવી, સ્વીટ છે. અને હા ફ્રેન્ડ, આમાં કોઈ મોયણ કે કશું દૂધનો ઉપયોગ આપણે નહીં કરીએ, કારણ કે વણતા ના ફાવે ને તો તૂટી જાય એટલા માટે. ડ્રાયફ્રૂટ થોડું થોડું શેકાઈ ગયું છે. હવે આપણે એડ કરીશું અંદર ટોપરાનું છીણ માપનું જ, બહુ જ મસ્ત સ્મેલ આવે ફ્રેન્ડ. અને આ જે પ્રસાદ ખાવાની મજા આવે, એકવાર આ જન્માષ્ટમીએ તો તમને વિડીયો મારો જોવો કે ના જુઓ, પણ ગમે ત્યારે એકવાર પ્રસાદમાં તમે આ પૂરી બનાવીને ફ્રેન્ડ ધરાવજો. એમાં જશે એલાયચી પાવડર. ચલો, ડ્રાયફ્રૂટ મારું શેકાઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ અને બાજુમાં આપણે બાંધી દઈશું ગરમ લોટથી, ગરમ પાણીથી આપણે મસ્ત લોટ. એના માટે તમારે એકાદી ચમચી લઈ લેવાની ફ્રેન્ડ, કારણ કે એકદમ લોટ પાણી ગરમ હશે ને તો હાથ તમારો ડજાય નહીં, એ માટે. સોરી ફ્રેન્ડ, પંખો ચાલુ રહી ગયો તો અવાજ આવ્યો હોય તો, ગરમી છે ને એટલે ઈચ્છા થઈ જાય, પણ વિડીયોમાં ડિસ્ટર્બ આવે એટલે બંધ કરી દેવો પડે. ચલો ફ્રેન્ડ, આ રીતે એકદમ ગરમ પાણીમાં આપણે લોટ બાંધી લઈશું. ડ્રાયફ્રૂટ મેં ઝીણું ઝીણું સમારી અને ઘીમાં શેકી લીધું છે અને ગરમ પાણીથી હાલ રાજગરાનો લોટ બાંધી દઉં છું. એના સિવાય મેં હજુ બીજી કોઈ પ્રોસેસ કરી નથી. એક બાજુ આપણે ગરમ પાણીથી એકદમ લોટ મસ્ત બાંધી અને મૂકી દેવાનો. તરત જ પૂરી કરવાની, ગરમ હશે ત્યાં સુધી જ આપણો લોટ આપણને પૂરી વણવામાં અને નહીં તૂટે એટલું આપણને બરાબર લોટ મળશે. થોડીક વાર પડ્યો રહેશે ને તો પછી તમને મજા નહીં આવે. ચલો, લોટ બાંધવાની પ્રોસેસ થઈ ગઈ છે. વરાળ લોટમાંથી બી નીકળે છે, તો આપણે ફિલિંગને બહાર લઈ લઈશું, ઠંડુ કરી લઈશું. હવે થોડું ઠંડુ થઈ જાય પછી આપણે એક ચમચી બે ચમચી તમે જેટલું સ્વીટ ખાતા હોય એ પ્રમાણે આપણે અંદર સ્વીટ એડ કરી નાખીશું. જરૂરી નથી, કરવું હોય તો, ના કરવું હોય તો તમે એમને બી સાદી પૂરી આ કરી શકો છો. આમાં ગોળનો ઉપયોગ કરવો હોય તો બી તમે કરી શકો છો. ગોળ ઝીણો ઝીણો અત્યારે પાવડર આવતો હોય છે, એનો છીણીને તમે એડ કરો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. તો ચલો આપણે લઈ લઈશું ડ્રાયફ્રૂટ ઠંડુ થવા માટે અને તાંતણામાં મૂકી દઈશું ભગવાન માટે પૂરી બનાવવા ઘી. ફ્રેન્ડ, જે મજા આવે ભગવાનનો પ્રસાદ બનાવવામાં એ તો લોકોને ખબર જ હશે જે બનાવતા હશે એમના માટે. એકદમ ઠંડુ થાય ને પછી આપણે ઉમેરીશું અંદર ખાંડ. તાંતણું કરી દઈશું સાફ. તો ચલો ફ્રેન્ડ, આપણે ખાંડ ઉમેરી દઈશું ડ્રાયફ્રૂટમાં, જે તૈયાર કરીને રાખ્યું છે ને બૂર, એ એક કે બે ચમચી તમને ટેસ્ટ ભાવવો જોઈએ અને ભગવાનને મીઠાશ મળવી જોઈએ. ભગવાનને તો આમ બી ફ્રેન્ડ આપણે દિલથી જે ધરાઈએ ને એમાં એમને મીઠાશ મળી જ જતી હોય છે. પણ તો બી એક ચમચી જેટલી, એકથી નહીં અડધી ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. તમારે વધારે કરવી હોય તો તમે કરી શકો છો. આ રીતે મિક્સ કરી લઈશું. આના જો તમારે પૂરી ના કરવી હોય અને આમાં લાડુ બનાવવો હોય ને તો બી ગરમ દૂધ થોડું, કાં તો પછી મિલ્ક પાવડર, કાં તો એક બે ચમચી માવો નાખી અને તમે આનો લાડુ બી બનાવી શકો છો. ભગવાનને દિલથી તમે જે ધરાવો એમને તો ગમે જ છે. હવે તાંતણું મેં લઈ લીધું છે, તો હું એમાં એડ કરી દઈશ થોડું ઘી, પણ થોડું ગરમ થાય, કારણ કે મેં આજે ડ્રાયફ્રૂટ શેકવા લીધું હતું ને ફ્રેન્ડ, એટલે ધોઈ લીધું છે. જાડું છે ને એટલા માટે, પતળું હોય ને તો પૂરીમાં મજા ના આવે. હવે જે રીતે આપણે લોટ મસ્ત કરી લીધો, હવે જેટલું કરવું હોય એટલા નાના નાના લોયા કરી, નાની ફાવે તો નાની, મોટી ફાવે તો મોટી. અને આ મેં રાજગરાની થેલી જ લીધી છે, તો એમાં તમે અટોમણ નાખો કે પછી ઘી તેલ ઘી લગાવો, તમને જે રીતે ફાવે. વણાય તો ઠીક છે, ના વણાય ફ્રેન્ડ તો હાથેથી થેપી અને તમે આ પૂરી મસ્ત તૈયાર કરી શકો. ખાલી હાથ તમારા રાખવાના ચોખ્ખા. હવે બહુ ઘી રેડવાની જરૂર નથી ફ્રેન્ડ, જે રીતે આપણે જે પૂરી કરવી હોય એ રીતે એક બે ચમચા ઘી રેડવાનું, કારણ કે ઘીમાં શું થાય છે, પછી તળેલી વસ્તુ આપણને બહુ ભાવે નહીં અને વધતા પછી વેસ્ટ જાય તો આપણને જીવ બળે. હવે ડ્રાયફ્રૂટ છે, તમને જે રીતે પૂરીનું ફિલિંગ ભરી અને કરતા ફાવે એ રીતે આપણે ફિલિંગ અંદર ભરવાનું, ઓવર નહીં ભરવાનું. આ એક જાતની પૂરી જ છે, પણ આપણે ભગવાન માટે કરીએ છીએ તો થોડી મસ્ત ડ્રાયફ્રૂટના ફિલિંગ વાળા, મતલબ ડ્રાયફ્રૂટ ભરીને કરીએ. તૂટે કરે કોઈ ટેન્શન ફ્રેન્ડ નહીં કરવાનું. મસ્ત આપણે બીજું અંદર સહેજ લેયર લગાવી દે. આ રીતે આપણે થેપી અને હાથથી મસ્ત પૂરી તૈયાર કરીશું. મારી થોડી ફાટી છે તો હું થોડો લોટ લઈ અને ફરીથી એને જોડે તમારે દૂધ, પાણી કોઈ બી વસ્તુ રાખવાની કે તમે એને ચોંટાડી શકો લોટને, બરાબર? આ રીતે પહેલાં હું પૂરી તૈયાર કરી દઈશ. લોટ તાસળુંનો ગેસ એકદમ ઘીનો ધીમો રાખવાનો, મૂક્યો હોય તો બંધ કરી દેવાનો ફ્રેન્ડ, કારણ કે આમાં એકદમ ધીમો ગેસ જોઈશે પૂરી બનાવવામાં. મારો હાથ અને આ હાથ કોરા રાખવા પડશે, હાથથી તમારી પૂરી બગડશે, બરાબર? એટલે પહેલાં હું હાથ સાફ કરી લઉં અને થોડી પૂરી થેપી લઉં. આ રીતે ધીમે ધીમે થેપવાની. એવું લાગે કે થેપાઈ ગઈ છે. માપનું ડ્રાયફ્રૂટ ભરજો, કારણ કે મારે પહેલાંમાં વધારે ભરાઈ ગયું ને ફ્રેન્ડ, એટલે નીકળી ગયું છે. એટલે આપણે માપે માપે ભરવાનું. ભગવાન કહે છે કે વાંધો નહીં, શ્રદ્ધાનો ભૂખ્યો છું હું, ભાવનો ભૂખ્યો ભાવનો ભૂખ્યો છું હું, તો બી આપણે એમનું જ છે બધું, આપણું કશું જ નથી ફ્રેન્ડ. તો બી આપણે એમને આજે મસ્ત જે બનાવીને તમે જમાડી શકો એ તે જમાડવાના. આ છે મારી ડ્રાયફ્રૂટ પૂરી રાજગરાના લોટની. તો ચલો ફ્રેન્ડ તળી લઈએ. બે તૈયાર થઈ છે, પણ પહેલી મેં તમને કીધું એ રીતે મારે થોડું વધારે ભરાઈ ગયું હતું.
ઇઝી રીતે તમે કરી શકશો. આ ફર્સ્ટ પૂરી છે મારી બનાવેલી, બરાબર? તેલ ઘી આવે ત્યાં સુધી આપણે નોર્મલ કરી જઈશું. બહુ મસ્ત આવી ગયું છે. તળવામાં ધ્યાન રાખીશું. તમને બતાવી બી દઉં, ધીમા તાપે તળીશું ફ્રેન્ડ, અને બાજુમાં કરતા જઈશું પૂરી તૈયાર. લોટ લગાવો, ઘી લગાવો, જે રીતે. પહેલાં તરત અડવાનું નહીં, કારણ કે એકદમ લોટ બી સોફ્ટ હોય અને અંદર આપણે ડ્રાયફ્રૂટ ભર્યું છે. તમે આજે કયો કયો પ્રસાદ ફ્રેન્ડ બનાવવાના છો કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. કયો કયો બનાવ્યો, બનાવવાના તો છો. મારો વિડીયો પતતા પતતા જન્માષ્ટમી પતી બી જશે અડધી, બરાબર? તમે ક્યારે જુઓ. અને હા ફ્રેન્ડ, આજે મારો બી બર્થડે છે તિથિ પ્રમાણે. ચલો, જો છે ને ઇઝી રીતે પૂરી તૈયાર થાય છે. અંદર ડ્રાયફ્રૂટનું ફિલિંગ છે, કતરણ છે. તમે એકદમ ઝીણી કતરણ કરો તો બી થશે અને થોડી મારા જેમ આ રીતે કરશો તો બી થશે ફ્રેન્ડ. અને હું તમને ચાલુ વિડીયોમાં પૂરી બી બતાવી દઉં. હું એક એક તળીશ, કારણ કે મેં ઘી એક્સ્ટ્રા નથી મૂક્યું, બરાબર? આપણે પછી એ ઘી કંઈ કામમાં ના આવે અને બને ત્યાં સુધી આપણે ઘી ફેંકતા બી ના હોઈએ, એટલે આ રીતે છે. જો દેખાય છે તમને? હું તમારી સામે થેપડી અને પૂરી તૈયાર કરું છું. એકદમ ગરમ પાણીમાં બાંધશો ફ્રેન્ડ તો ઇઝી રીતે લોટ બંધાઈ જશે, કંઈ વાર થતી નથી. આ મેં અંદર ફિલિંગ ભર્યું છે, એવું બી નથી કે એકદમ ઓછું ભર્યું છે. મસ્ત જેમ કચોરીનું ફિલિંગ કરો એમ આ રીતે પૂરી તૈયાર કરો. બસ એને હળવા હાથે પછી તમે આમ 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 તમારા હાથમાં ફેવરો, ફોરા હાથે, એટલે બધું જ એની. અને એવું લાગે તો થોડું અટમણ લઈ લો, ઘી લેવાની જરૂર નથી. ક્યાંયથી તૂટશે નહીં અને કશું જ નહીં થાય. જો આ તમારા સામે પૂરી ક્યાંથી તૂટેલી દેખાય છે અને તળાઈ બી કેવી છે મસ્ત, હું તમને બતાવી દઉં ફ્રેન્ડ. જો હાથમાં પકડીને સરખી રીતે બી બતાવું, ક્યાંય એનો તમને કાપો બી નહીં, જે મેં ફીલ કર્યું, ફિલિંગ કર્યું છે ને ભેગું કરીને પછી એ વસ્તુ બી તમને પ્રોપર નહીં દેખ, એટલે મતલબ નહીં દેખાય. ક્યાંય દેખાય આ અને આ નહીં દેખાતી? એટલી મસ્ત પૂરી વણીને તૈયાર થાય છે. ગેસ ધીમો ફૂલ, તમે જોડે ઊભા હોય ને ફ્રેન્ડ, એટલે ટેન્શન કર્યા વગર તમારે કરી લેવાનું. મેં હવે બીજી અંદર એડ કરી છે. ધીમા તાપે હું શેકી લઈશ. આ તમને બતાવવા માટે ધીમે ધીમે કરતી રહી. ગેસ કરી દેવાનો ધીમો. અને જુઓ ફ્રેન્ડ, તમારે લાઇટ ગુલાબી રંગની કરો, ડાર્ક કરો, આ છે પૂરી, બિલકુલ ક્યાંયથી ફાટી નથી. પહેલી પૂરી પણ હજુ થોડી ક્રિસ્પી કરી લઈશું. આ બી પૂરી તમે છોડો એમાં એને બહુ અડવાનું નહીં. ચલો, એ રીતે આપણે બધી પૂરી કરી લઈશું. હું તમને અંદર બી બતાવી દઉં કે ક્યાંય કશું છૂટું પડતું નથી. સોરી ફ્રેન્ડ. ચલો, એ રીતે હું બધી પૂરી બનાવી લઈશ. ચલો ફ્રેન્ડ, મેં બધી પૂરી ઘડીને તૈયાર કરી લીધી છે. એક નીકાળી બી લીધી છે, તળાઈ ગઈ હતી એટલે મેં તમને પહેલાં જ બતાવી હતી ક્યાંયથી તમને તૂટેલી કેવી લાગશે નહીં. બીજી પૂરી બી મારી મસ્ત તળાઈ ગઈ છે. તો હવે એ બી આપણે નીકાળી લઈશું. હવે એ જ રીતે બધી પૂરીઓ તળી લઈશું. ફૂલે બી ફ્રેન્ડ બહુ જ મસ્ત. તમારે કચોરી જેવી કરવી હશે ને તો બી ફૂલશે, પણ મેં સાદી બહુ ફૂલવા નથી દીધી. ચલો, આપણે આ બી તળી લઈશું. મારી છ બનીને તૈયાર થઈ છે. ભગવાને તો પાંચ જ ધરાવવાની, પણ એક વધતો હતો તો પછી મેં બનાવી દીધો છે. ચલો, હવે હું તમને આ પૂરી બી બતાવું, પણ ગરમ છે. ક્યાંયથી તમને પૂરી તૂટેલી અને બનાવવામાં તો એકદમ ઇઝી છે ફ્રેન્ડ, કંટાળો બી તમને નહીં આવે. ચોક્કસથી તમે આ પૂરી ટ્રાય કરજો ભગવાન માટે. અને ચલો, તો આપણે હવે આગળ બીજો પ્રસાદ બનાવવાની તૈયારી કરીશું. પણ આટલું પહેલાં ભગવાનને ઠંડુ કરીને ધરાવી દઈએ, પછી બીજા પાંચ પ્રસાદ કે જે બાકી રહે એ કરીએ. એમાં તમે શું શું કરશો બોલો. હું તો હવે એકદમ સૌથી પ્રિય તો ભગવાનને શું હોય ફ્રેન્ડ? આજે જે ચડે છે ભગવાનને અને લોકો મસ્ત દિલથી ભગવાનને ચડાવે છે, એ છે પહેલી તો પંજરી અને બીજું છે ઘી, માખણ, અરે સોરી માખણ, જે આપણે ઘી બનાવીએ છીએ. તો મેં તો તૈયારી કરી લીધી છે માખણ બનાવવાની મલાઈ જમાઈને. તો આપણે બનાવીશું ભગવાન માટે મસ્તી, જેમ યશોદા મૈયા પેલું ખેંચીને બનાવતા હતા, આપણે ઝેરણીથી બનાવીશું આમ વલોઈને. તો બીજા નંબરમાં બનાવીશું ભગવાન માટે પ્રસાદ માખણનો. ચલો ફ્રેન્ડ, તો મળીએ આગળના નવા વિડીયોમાં. આ છે મારી ભગવાનને ધરાવવામાં મીઠી પૂરી. તો બાય. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. ચલો, હું બનાવું કૃષ્ણ ભગવાન માટે માખણ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. અને પૂરી તો મેં તમને બતાવી દીધી છે.